નવદંપતીએ માનવ સેવાને મહત્વ આપી લગ્નની અનોખી ઉજવણી કરી. રાપર દરિયાસ્થાન મંદિર ખાતે દર મહિને 29 તારીખે રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાગડ વિસ્તારમાં લોકોની આંખ માટે નેત્ર નિદાન કેમ્પનું આયોજન દરિયાસ્થાન મંદિર ખાતે કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વખતે યોજાયેલા નેત્ર નિદાન કેમ્પમાં તારીખ 28 એપ્રિલ 2024ના રાપર લોહાણા યુવક મંડળના પ્રમુખ ચાંદ દિલીપભાઈ ભિંડે અને સોનલબહેન પરેશભાઈ રૈયા લગ્ન જીવનની ગાંઠે બંધાયા હતા. ત્યારે બીજા દિવસે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ અને રાપર લોહાણા સમાજના સહયોગથી દરિયાસ્થાન મંદિર ખાતે યોજાયેલા નેત્ર નિદાન કેમ્પના આયોજનના દાતા નવદંપતિ ચાંદભાઈ ભિંડે અને સોનલબહેન બન્યા હતા અને માનવ સેવાને મહત્વ આપનાર રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્દેશ અનુસાર નવદંપતીએ માનવ સેવાને મહત્વ આપી લગ્નની અનોખી ઉજવણી કરી હતી. નેત્ર નિદાન કેમ્પ દરમિયાન 140 લોકોની તપાસ ડોક્ટર અલ્કેશભાઈ ખેરડિયા અને લલિતભાઈ દ્વારા કરવામાં આવી હતી, જેમાંથી 40 જેટલા લોકોના વેલ અને મોતિયાના ઓપરેશન રાજકોટ ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે કરવામાં આવશે. સમગ્ર નેત્ર નિદાન કેમ્પ દરમિયાન રાપર દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટીઓ તથા લોહાણા સમાજના હોદ્દેદારોએ સેવા આપી હતી. આમ માનવ સેવાના ઉદ્દેશને અનુસરીને રાપરના નવપરિણીત યુગલે અનોખી રીતે ઉજવણી કરી એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું.